Hello students, welcome back in Gupta Sir Education. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 4ના જે પ્રશ્ન 2 ચાલે છે સ્વાધ્યાય 4.1માં, બરાબર, એનો આપણે બીજો દાખલો જોવાનો છે. હવે ભૂલથી એવું થયેલું કે આગળનો જે વિડીયો હતો ને એમાં પ્રશ્ન 2નો ત્રીજો દાખલો હતો. હવે આંકડામાં ફેરફાર થશે, તો અહીંયા આપણે બીજો દાખલો હવે છે અહીંયા, તો ખાસ ધ્યાનથી જોજો. લખ્યું શું છે અહીંયા? બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર 306 છે. આપણે આ પૂર્ણાંક શોધવા છે. એક કામ કરીએ, આપણે બી આને 3 નંબર આપી દઈએ, કેમ કે આગળનો વિડીયો આપણે એમાં 2 નંબર આપી દીધેલું. તો અહીંયા શું લખ્યું છે? તો બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર 306 છે, તો આપણે સંખ્યા મેળવવાની છે. તો કેમ થશે? જ્યારે બી આવી રીતે આપણને પૂછેલું હોય, માંગેલું હોય કે ક્રમિક સંખ્યા, તો તમને એક એક્ઝામ્પલ આપું કે આપણે જાણીએ છીએ કે 1 પછી શું આવે? 2, 2 પછી 3, 3 પછી 4, એટલે આ બધી સંખ્યા કેવી છે? ક્રમિક છે. અને ક્રમિક હોવાને કારણે બધામાં એક એક સંખ્યા એટલે કે એક એક એડ થાય છે. તો એ જ રીતે અહીંયા આપણને જે માંગેલું છે એમાં ધારામાં ભૂલ પડે તો શું લખ્યું? બે ક્રમિક ધન પૂર્ણાંકો. યાદ રાખો, ધન બી લખ્યું છે અહીંયા. તો ધારશું આ રીતે, ધારો કે બે ક્રમિક ધન પૂર્ણાંકો, બે ક્રમિક ધન પૂર્ણાંકો એક્સ. ચલો, એક સંખ્યાને એક્સ ધારી તો બીજું કમ્પલસરી શું છે? એક્સ પ્લસ 1, એક્સ અને એક્સ પ્લસ 1 છે, એક્સ પ્લસ 1 છે, બરાબર. આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. એકને આપણે એક્સ ધાર્યું તો બીજું શું હશે? X plus 1. હવે શું લખ્યું છે કે આ બંને સંખ્યાનો ગુણાકાર 306 છે, તો કરી નાખીએ ગુણાકાર. માટે એક્સ ગુણ્યા એક્સ પ્લસ 1 બરાબર 306. ચાલો અંદર ગુણાને, તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ પ્લસ એક્સ બરાબર 306. તો 306 ને આ બદલાવો તો એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ 306 બરાબર 0. ઓકે, આપણને અહીંયા સુધી દાખલો માંગેલો છે, પણ આટલું નથી કરવાનું, આપણે એ કિંમત બી મેળવવાની છે. 306ના એવા ભાગ પાડીએ કે આપણને કેટલા મળે? 1, બરાબર. અહીંયા પણ તમે જોઈ શકો છો કોઈ સહગુણક નથી, એટલે 306ના જ ભાગ પાડવાના છે આપણે. તો ભાગ પાડી દઈએ 306ના. તો 306 ભાગ ક્યાંથી ચાલશે? 2થી ચાલશે ને, એ છેલ્લે શું છે? 6 છે અહીંયા. તો 15 દુ 30 અને 2 તરી 6, પાછળ 3 આવી ગયા. શું કરશું આપણે? 3થી ભાગ ચલાવીને ટ્રાય કરીએ, પણ એની પહેલાં સરળ કરો. 5 ને 3 8 ને 1 9, એટલે 3થી ભાગ ચાલશે. તો 3 પંચા 15 અને 3 એકા 3. ચાલો, થઈ ગયું અહીંયા 17 તેલી 51, 3 અને લેશું અહીંયા 17 લેશું અને 17 એકા 17. ઓકે, હવે શું કરશું આપણે? તો અહીંયા જોશું તો 3 દુ 6, 6 તેરી 18 ને 17, તો આ 18 છે ને આ 17 છે, તો 18માંથી 17 જાય તો કેટલા આવે? 1 આવી જશે. તો આપણો જવાબ મળી જશે અહીંયા. તો 306ના ભાગ મળી ગયા 18 અને 17. ઓકે, 18 અને 17. પણ પ્લસ અને માઇનસ કોણ રહેશે? તો એ બાદબાકી કરવાનું કીધું છે, પણ મોટી સંખ્યા પ્લસમાં છે, તો અહીંયા આપણે આને પ્લસ લેશું અને માઇનસ લેશું તો આપણને પ્લસ 1માં જવાબ મળશે. ઓકે, તો શું આપણે ડાયરેક્ટ લખી શકીએ છીએ? યસ, આગળના દાખલામાં શીખવાડ્યું આપણે કે કોઈ સહગુણક ના હોય તો તમે ડાયરેક્ટલી લખી શકો છો. તો અહીંયા છે એક્સ પ્લસ 18 અને એક્સ માઇનસ 17 બરાબર 0. તો માટે એક્સ બરાબર માઇનસ 18. શું એક્સ બરાબર માઇનસ 18 શક્ય છે? નથી ને? શક્ય નથી. કેમ શક્ય નથી? કેમ કે જો અહીંયા શું લખ્યું છે? ધન પૂર્ણાંક સંખ્યા, બરાબર? તો ધન સંખ્યા કીધું છે તો માઇનસ તો ચાલે જ નહીં. તો અહીંયા શું છે? એક્સ માઇનસ 17 બરાબર 0, તો એક્સ બરાબર કેટલા આવશે? પ્લસ 17, બરાબર? તો આપણો જવાબ શું છે? 17. તો એ બંને સંખ્યા કઈ હશે? તો જવાબ લખવાનો આમ, આ માંગેલ બે ક્રમિક ધન પૂર્ણાંકો, તો એક સંખ્યા 17 અને 17 પ્લસ 1 કેટલા થશે? 18 છે, બરાબર? કેટલો નાનો દાખલો છે પણ ખૂબ જ અગત્યનો છે, કેમ કે હજી આગળ બી આવશે, બરાબર? તો જો તમને વિડીયોને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ જ રીતે વિડીયો જોવા માટે આપણે નેક્સ્ટ વિડીયો માટે રાહ જુઓ, બરાબર? ત્યાં સુધી આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.